હાલો, તમારા વીસ હજાર જમા કરી દો. જે તમને બે દિવસ બાળકને રાખ્યો એ વીસ હજાર તમે પૈસા જમા કરાવી દો ભાઈ.
સાહેબ, તમે ભાડું બહુ ઝાઝું લીધું હો. વીસ હજાર રૂપિયા હોય એક દીના તમે આમાં રાખવાના? અમને તો વીસ હજાર બહુ કહેવાય સાહેબ. પચાસ હજાર તમે ઓપરેશનના કીધા ને હવે વીસ હજાર તમે એમ કહો કંઈ જમા કરાવી દ્યો. એટલા રૂપિયા ક્યાંથી તમારે અમને અમારે તમને દેવા?
સાહેબ, વીસ હજાર રૂપિયા હોય કંઈ? ખાલી એક દી હુવરાવાના એમાં રૂમમાં તમે વીસ હજાર રૂપિયો માગ્યો હતી.
કંઈ વાંધો નહીં બાપુજી, ધીરે બોલો, હું વાત કરું છું ને. તમે કંઈ વધારે બોલો માં, હું વાત કરું છું. ખોટે ખોટી તમે વધારે વાતો કરો માં, હો.
અમારે એમાં ચાર્જ ન લાગે? આઈસીયુમાં રાખ્યો તો તો એમાં અમારે કંઈ એમાં ચાર્જ ન લાગે? એક દિવસના દસ હજાર છે. પછી એમાં રાખ્યો, એમાં બધું અ, અમે બાટલા ચડાવ્યા, આ કર્યું, તે કર્યું, એને શાંત કર્યો, તો અમારે ભાડું તો થાય ને વીસ હજાર. તમે હામાં લેતા પડો કે તમારે એટલા ભાડું કેમ થાય, એટલું આમ કેમ થાય, દેવા તો પડશે જ તમારે.
સાહેબ, આપણે તો એકબીજા ઓળખીએ, તમે ઓળખાણમાં આમ કરો હો. આપણે સ્કૂલનો નિયમ, આપણે ત્યાં આવો છો તમે, આપણે એકબીજા ઓળખીએ તો તમે મારી પાસે એટલા પૈસા તોડો હો. વીસ હજાર રૂપિયા એટલે ક્યાં વાત ગઈ? એક દીના પાંચ હજાર હોય, સાત હજાર હોય, બોલો દસ હજાર હોય, પણ વીસ હજાર રૂપિયા હોય કંઈ? તમે એટલા બધા રૂપિયાનું કયો તી. આ બાપુજી ખીજાણે કે વીસ હજાર હોય અને તમે પાટોય પહેલાં કે પાટો બાંધે હો, પછી કે ઓપરેશન આવીએ, એટલે અમારે આમ છકડી જ ફરવાની. હવે છોકરાને અમે ક્યાં લઈ જાઉં, તમે એમ કહી દ્યો તો.
મેં તો તમને કીધું ઓપરેશન કરાવી લ્યો, હું પાછો કેસ સંભાળી નહીં તો એમાંથી તમારે વીસ હજાર બાદ થઈ જાય તો ત્રીસ હજાર જ ભરવાના રહે ઓપરેશનના. વીસ હજાર આ હતા ને ત્રીસ હજાર એ હતા. હજી તમને કહી દઉં, ત્રીસ હજાર ને પચાસ હજાર મૂકી દો તો હમણાં ઓપરેશન કરી દઉં, તો તમે હી હું ગળવાની ના પડો. તો હવે મારે એથી વિશેષ કંઈ તમને ન કરી દેવાય. હાલો, તમારી મરજી, તો તમે મને વીસ હજાર જમા કરી દો. મારે કંઈ તમારી હારે કંઈ વાતચીત કરવાની નથી, ભેજામારી કરવાની નથી. તમને જે ઠીક લાગે એ તમે કરો, બરાબર ને? અને તમે બે જણા એમ ગુસ્સે બોલો, કંઈ ડૉક્ટર કંઈ તમને ખોટું નથી કહેતા. તમે પાછા ન આવો તો મારું નામ ફરી જાય, કેમ કે છોકરાનો પગ હાવ ભાંગેલો જ છે, એમાં એના હાડકાં કેવા હોય અત્યારે, તો એ છોકરી માથે પડી તો એનો પગ ભાંગી ગયો, તો તમારે એટલું તો કરવું જ પડશે. સાહેબ, પહેલાં કહી દેવાય બધું. પહેલાં કયો પાટો આવ્યો, અમને ફોન આવ્યો હતો કે પાટો આવીએ, પાટો બાંધે હું, પછી કે કે હવે ઓપરેશન આવીએ, ને હવે કે કે તમારે એક દીના વીસ હજાર દેવા જોઈએ, નકર ઓપરેશનના ત્રીસ હજાર થાય. એટલે હું તમે ગોળ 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 વાતું કરો, અમે કે ગામડાના છે એટલે સમજતા નથી એમ. અમે બધુંય સમજીએ કે કઈ કેટલા રૂપિયા લે ને શું થાય. હો, તમને એમ કે અમે સમજતા નથી, અમે બધુંય સમજીએ છે. વીસ હજાર રૂપિયા નહીં દેવાય, પાંચ હજાર રૂપિયા દેવા હે, લેવા હોય તો લેજો, નકર કંઈ નહીં. તમારા બાપુજીને સમજાવી દેજો, હા મેં એવું બોલે નહીં, હું તમને પહેલાં કહી દઉં.
બાપુજી, તમે જાઓ બારે, હું પૈસા દઈને આવું. આપણે કંઈ લપ કરવી નથી. આપણે છે ને પછી ઘરે નીકળી જવું છે તેડીને. બસ જાઓ ગાડીએ છોકરાને તેડીને જાઓ તો હું હમણાં આવું પૈસા દઈને ડૉક્ટરને. હો, તમે ઉપાધિ ન કરો, હું જાજા નહીં દઉં, તમે જાઓ. હો, જાઓ. હેલો, બાપુજીને તો મેં મોકલી દીધા. હવે સાહેબ તમે બોલો, હવે તમે મને કહો કે એટલા પૈસા કેવા ના થયા? હું તમને વીસ હજારનું ત્રીસ હજાર આપી દઉં, એક દીના એટલા રૂપિયા? કંઈ વાંધો નહીં, અત્યારે દઈ દઉં તમારા હકના.
તમારે પછી જોઈ લેવાનું, કંઈ વાંધો નહીં.
અરે મારે તમને વાત તો કરી, અમારે કેટલીક વાર એકને એક વસ્તુ બોયલા રાખવી. તમે પૈસા જમા કરી દો, મારે તમારે લપ નથી કરવી. બ આવા પેશન્ટ તમારે કોઈ દી નથી આવ્યા. હું આવા પેશન્ટ નતા આવ્યા? હું પેશન્ટ એટલે હું તમે કહેવા માગો? એટલે અમે અમે અમને કંઈ દેખાય હું તમને કંઈ કે આવા ન થયા ને આવા ન થયા ને તમે એમ કરો દી? અમે શું કર્યું? અમે અમને કંઈ કીધું? તમે અમને ગડે ચડાવ્યા.
બાપુજી તમે શાંત રહ્યો ને, વરી પાછા આવ્યા. હું કરવા તમે પાછા આવ્યા? હું સમજાવું છું ને સાહેબને, પછી હું એકને એક લપ કરવાની હોય. હું પૈસા દઈ દઉં, આપણે એટલું અહાય લેણું દેવાનું, બસ વાત થઈ ગઈ પૂરી.
હું પહેલાં કહેતો કે છોકરાને માલિશ કરવાની જરૂર હતી, ઘેર હાજો થઈ જાય, અહીં ગડે ચડાવી. હું કહેતો હતો ને તમે કોઈ માયના નહીં મારી વાત. જાઓ હવે દ્યો રૂપિયા, તમે જાઓ ભર દ્યો રૂપિયા.
તમે જાઓ, હું આ ભરીને આવું રૂપિયા. હો જાઓ તમે.
મગજ તો જો ડેન્જર બાપાનો, એટલો ડેન્જર મગજ ના હાલે ભાઈ દવાખાનામાં. આ તો ડૉક્ટર હું હારો હે, કંઈ બોલતો નથી, નકર અમારા બધા આવે ને અહીં જે બધા સ્ટાફના તો તમને બાયણે કાઢી મૂકે હો, એ યાદ રાખી લેજો. આ તો હું આ શું કહેવાય સંદીપની ઓળખાણે તમને કંઈ બોલતો નથી, નકર એટલું અમને બોલવાનું હક ન થાય તમારો હો, પહેલાં કહી દઉં તમને.
બાપુજી તમારી ભલાઈ, તમે જાઓ ને બાપુજી, હું પૈસા દઈને આવું. બાપુજી હું કરવા ભેજા મારી કરો? હું વાત કરતો હતો ને શાંતિથી, એમાં તમે પાછા હું વચ્ચે આવ્યા? હે તમે જાઓ ને, હું પૈસા દઈ દઉં, બસ એ આપણા નસીબના નહીં હોય પૈસા. જાઓ તમે, હું એને દઈ દઈ. કંઈ વાંધો નહીં સાહેબ, મારા પપ્પા ભૂલ થઈ ગઈ હો, તમને હું પૈસા આપી દઉં તમારા વીસ હજાર. આ લ્યો સાહેબ, આ તમારા વીસ હજાર રૂપિયા લઈ લ્યો હો, તમને મુબારક. એક દી મારા છોકરાને હાઈશું હો, ને વીસ હજાર રૂપિયા લીધા ઈ હો. લ્યો, તમને સંબંધની નથી પડી, તમને પૈસાની પડી હે. આ લઈ લ્યો પૈસા. ઓકે હાલો ભલે.
હા ભલે. કેટલા રૂપિયા લઈ લીધા ડૉક્ટરે? કેટલા? વીસ હજાર રૂપિયા લઈ લીધા રોગે રોગા હુવરાવાના. કંઈ ઘેર તમે ઈલાજ ન કર્યો ટાટિયાનો ને અહીં તમે એને જટ જટ તેડી આવ્યા રૂપિયા દેવા હાટું. હું જ કહું બાપુજી, આ બધાને હે ને રૂપિયાની કોઈ કદર નથી. વાંચે ને આખો દી વાડીએ તોડાઈ જાય, તમને ખબર છે? તઈએ માંડ પાંચસો હજાર રૂપિયા જડે આપણે. તમને કોઈને ક્યાં કઈ કદર છે રૂપિયાની? ભાઈ ગા દવાખાને લ્યો, જાણે મફત રૂપિયા ઝાડમાં ઉગે.
જો તમે કયો ને બધા જો રોવાનું ચાલુ કર્યું ને એમાંથી તેડી લીધો તો એને એવો પગમાં કઈ થતી હોય. હું તમે રૂપિયાનું વાહે મારા દીકરાનું ઓપરેશન ને ન થયું ને હીનું થયું ને બધું થઈ ગયું, મારા દીકરાને કંઈ થાય નહીં તો સારું. મેં તો ભાભી બધાને કીધું તું તમે હા કયો, મેં તો પૈસા લઈને આવ્યો તો મારો કંઈ વાંક ના આવે. હવે ભાઈ ને બાપુજી એને બધાય ના પાડી એટલે હવે હવે એ ડૉક્ટરે તો હાવ એમ કહ્યું ને કે ત્રાહીમામ છે આપણા ઉપર. એને કીધું કે હું આ કેસ હવે સંભાળી જ નહીં. ને બાપુજી અંદર એવું બોલ્યા બા એને ડૉક્ટરને, તમને ખબર હે એને શું કરવા અંદર આવવા દીધા તમે? ભાઈ કઈ હી હી થોડી હું કરે એવડા દીકરાને બિસાડાને જોતા ખરી ફૂલ ફૂલ્યું છે હજી.
નારે ના, મને કે હી હું કરવાની છે ને તમારો છોકરો આવે પાનમાં નહીં આવે ને આમને તેમને, હું નારે ના, મારે એકને એક ભગવાન દીકરો દીધો, હું એવા હું કરવા કરું? બરાબર ને? આપણે હમણાં ઘેર જઈને દેહી કરશું કા બાપુજી? એ નીતિ હું પહેલાં જ કીધું તું, માનો તો ને બધાય તમે ઘરના કોઈ માનતા તા છે નહીં. ને સોનલને તેડી આવજે હાંજે.
રાયડું હું નાખો બાપુજી, ધીરે બોલો ને, તેડી આવી હું. બોલ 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 રાયડું ને ડૉક્ટર પાસે આપણે ખરાબ લાગી એવી એવું એવું બોલતા હતા બા, મને એવો કંટાળો આવી ગયો મને.
હું ત્યાં કંટાળો કેવું તો પડે ને, એક દી હુવરાવાના કઈ વીસ હજાર રૂપિયા હોય. હમ
બા વળી રોવે બા. તો હું કરું હવે? છોકરી રોવે તો રોવે. ઈ તો કયું નો હૂતો તો તી કાલ નો એવો ને એવો હૂતો તો તો હવે તા રોવે ને ન્યા વાતું કરતી. હજી ઘેર જઈને રાંધ્યું ખાહું. તું છોકરાને રાખજે ને, હું રાંધી નાખી. શાકમાં કઈ પડ્યું કે નહીં? મને કઈ ખબર નથી બા, કાલ ના આપણે આવ્યામાં કઈ ખબર નથી હું પડ્યું શાકમાં. ઈ રીંગણા હતા લગભગ. આતી તો કર નાખી રીંગણા શાક ને રોટલો ને સંદીપ જીરીક દહીણું મૂકી દેજે બાજરાના લોટનું. હા ભાઈ, તાર બાપુજીને રોટલા જ જોહે, ન કઈ રોટલા વગર નહીં હાલે માં. પછી વરી નહીં દળી દે તો પાછો રોટલો કેમ થાહે?
તમે દહીણાય દરાવીને નથી રાખ્યા, દહીણા દરાવીને રખાય જાજા, કોઈક મહેમાન આવી જાય તો ક્યાંય ના ન રહે, એ તમને ખબર છે. તમે કરો હું વાતું સિવાય કંઈ કરો કે નહીં?
અમને તો વાતું આવડે બ, તમે કરો હું કરો હું અમે શું કરતા હોય? કામ ન કરતા? એવડું ઘર છે એકતા ને સોનલ છે નહીં, અહીં કામવાળી આવતી ન, છોકરો પડી ગયો, આમ નામ છે. અમે ક્યાંથી દૈણા દરાવા જઈએ? વાતું કરતા ન્યા તમે.
દહીણા દરાવીને રખાય, કામ આવે હોય તો પાંચ પાયલી વધારે દરાવી લેવાય.
એમાં રાયડું ન નાખવાની હોય. છોકરા વાહે ઊભા ત્રણ દી થયા, પછી ક્યાંથી આમાં દૈણા દરાવીએ? ત્યાં વાતું કરતા દે મૂકી આવીએ. સંદીપભાઈ ક્યાં? સંદીપભાઈ નહીં રાખશે?
હા, હું નહીં વિરોધ છે, બધાને કર્યા રાખું.
આને રોવાનું છે ને ટેવ પડી ગઈ, પડ્યો ને ત્યાંથી એને એમ કે હું રોય ને તો મને બધા આલું કરીએ. રોવા દ્યો, જેટલો રોવે ને એટલો રોવા દેજો. હું તો એમ જ કહું, ભલે રોવે.
થોડો હા વયો જાય ત્યાં સુધી રોવા દેવાય? ન્યા વાતું કરતા રોવા દેજો રોવા દેજો. તમને તો કઈ કહેવાય નહીં પાછું. તા મગજ તો એવો તમે તામસી રાખો, મગજને શાંત રખાય જરીક છે ને. આપણે ક્યાંક બાયણે ગયા હોય ને તો કોઈ હારે કંઈ એટલું બધું બોલવાનું ન હોય, સાનું મુનું રેવાય જરીક. જઈએ હોય ત્યાં ઉપડો, જઈએ હોય ત્યાં ઉપડો. મોટોય વહુ ને બાતતો તો ન્યા માણો નતા સાંભળતા. આપણે હારા લાગીએ કઈ માણો સાંભળે તો કે કે આ કોઈને સમજ છે કે નહીં? ડોક્ટર સામે સંદીપ કે કે તમે બાઈ થતા ન હારા લાગીએ એમની. આપણે હજી ઘેર જઈને બધુંય કામ પડ્યું. હજી તા હું કામ કરી. હા, વહુ સિવાય રહે નહીં છોકરો. રોટલા કરી, શાક કરી, કઈએ કરી લે. કોઈ દી કર્યું નથી, ઉકલીએ નહીં, પાછું ઊભું રસોડું. બેઠા બેઠા હોય તો હજી હું કરી લઈ. જો છોકરો હોઈ જાય તો હું હિસકાવી તો મોટી વહુ તું કરી નાખજો હો. બા મારા વિના નહીં રે, રોહે બા જાખીએ તો એના કરતા તમે જ કરી નાખજો ને બધુંય. હા તો હું કરી નાખી. પછી છે ને ઘેર જઈને આ છોકરાને છે ને ગરમ પાણીમાં પગ બોરાવ્યું, મીઠું હળદર નાખીને જરીક અંબાર હોય તો એ ઉતરી જાય કા બધું કરી નાખ્યું ઘેર જઈને. હા બા, કંઈક તો કરવું જોઈએ ને, પગ તો મટાડવો જોઈએ ને થોડો. કંઈ બિસાડાને એમને એમ રખાય? માન માં દીકરો હાલતા શીખો તો કીની નજર હોય કોણ જાણે. માં દીકરો હાલતા શીખો ને પડ્યો આમ બિસાડાને.
તે તૈયાર કર્યો તૈયાર કર્યો, કહું કે રેવા દે રેવા દે, તોય માનતી નથી. ના બા આ પહેરાવું, બા બા ઓલું પહેરાવું. કહું કે રૂપ જીવો છે એમની મેં એવો લાગે બિસાડો, ગંધારા લુગડા પહેરે તો આવા પહેરે તો કેવો લાગતો તો ન્યા. પછી પડ્યો માંદો.
આને છે ને અકલ તો છે ને આપણે તા તી ન પહેરાવાય ખબર છે. હું અહીંથી જ કહેતો હતો એને કે તું હારો બહુ તૈયાર કરી ન થતી, માંદો પડીએ કંઈક પણ થાય તો ક્યાંય ના નહીં રહી.
કાંઈ એવું ન હોય, હું બધા એમ વાતું કરો ને એવું થોડું કંઈ હોય કે ત્યાં કંઈ કોઈએ કંઈ કર્યું હોય. એ તો પડી ઓલી તી માથે લાગ્યું પગ, કંઈ ત્યાં થોડું એવું કંઈ થઈ ગયું એને.
બધા એ વાત છે કાં જેની વાત કરવી આમાં, મને તો કંટાળો આવી ગયો. ઘેર પુગાય જો ડાલો, થાકી ગયા, ટે થઈ ગયા હાવ.
આજ તો મેં રેડ કલર પહેર્યો. સંદીપને કેવો રેડ કલર ગમે નહીં? એમ જ્યારે હોય ને ત્યારે એમ કે તું રેડ પહેરજે એવી મસ્ત લાગે, રેડ પહેરજે એવી મસ્ત લાગે, એમ જ કે મને. પેલા કેવો આવતા, એ સગાઈ થઈ ને ત્યારે તો બહુ પપ્પાથી બીતા ને તો નીચે આવે, પછી અહીંયા રવેશમાં ઊભી હોય ને ત્યાંથી નીકળે, ફોન કરે, પછી એમ કે બાય હાય. કેવા મસ્ત દિવસો હતા એ એ દિવસો ગયા, હવે ક્યારે નહીં આવશે એ દિવસો. કેવો લવ કરતા મને ખબર નહીં હું થઈ ગયું ચિંતાનું કે એની નજર લાગી ગઈ અમારી બે વચ્ચે. ક્યારેક તો આ ભગવાન મારા સામું જોશે ને, ક્યારેક તો સંદીપને મોકલશે ને મારી પાસે, ક્યારેક તો મારી સાસુનું ને એમ થશે ને કે ના મમ્મીની બધા ખોટા છે, મારી સોનલ સાચી છે. ક્યારેક તો એવું થશે ને, નહીં થશે? અત્યારે હું જયદીપને ને જાનવીને જોઉં ને વાત કરતા હોય ને એમ થાય કે આ જ દિવસો હોવા જોઈએ. મેરેજ થઈને પછી બધું ચેન્જ થઈ જાય, બધું બદલી જાય અને બધું બદલી ગયું છે. બસ હું તમારા ભાઈ ને મારા ભાભીને જોઈને ખુશ છું બસ. હવે મારે છે ને આમ ગમમાં રહેવું જ નથી, ભલે એ લોકો આવે ન આવે, બસ ક્યારેક સંદીપને કદર થશે ને ત્યારે આવશે. હવે મમ્મી હામું, પપ્પા હામું, ભાઈ હામું હું આમ નર્વસ રહ્યા રાખીશ ને તો એ લોકોને બિચારાને કાંઈ નહીં ગમે. એમ થાય કે સોનલ દુઃખી છે, સોનલ દુઃખી છે. હવે એમ રહેવું જ નથી, બસ બહુ થઈ ગયું હવે. બિચારા મમ્મી પપ્પા ભાઈ કેવું ટેન્શન લે છે મારું. ને એકવાર યાદ ના આવી મારી, એકવાર તો યાદ આવી, એકવાર તો સોનલ એમ નામ બોલ્યું હોય. કરી હશે કે નહીં મને યાદ? હું એને આખા દિવસમાં કેટલી વાર યાદ કરું, કેટલી વાર.
મેરી સોનર સોનર સોનર, देखो जुदा मत हो नर, मैंने तुझे जरा देर में जाना, हुआ कबूल खफा मत हो नर, ओ मेरी सोनर सोनर Sonal, I love you Sonal.
I love you Sandeep. Sandeep હમ ક્યાં ગયા સંદીપ? ક્યાં ગયા? ઓ સંદીપ, મને એમ કે તમે હાચે આવ્યા, એમ કે સોનલ સોનલ સોનલ, ત્યારે તો મને બહુ જ સંદીપની યાદ આવે. જ્યારે હોય ત્યારે એ જ ગીત ગાતા હોય મારા માટે.